ગુજરાતમાં આકરી ગરમી પડી રહી છે અને સુરતમાં તો સ્થિતિ વધુ ખરાબ છે આ ગરમીના પ્રકોપો વચ્ચે હવે લોકો કારણે પણ મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે ત્યારે સુરતના પૂર્વ ગજરાયા મુખ્યમંત્રીને પત્ર લખીને હેલ્મેટ હેલ્મેટમાંથી રાહત આપવાની માંગ કરી છે સુરતમાં હાલ ભીષણ ગરમી પડી રહી છે બપોરના સમયે તો તાપમાન ચાલીસ થી પિસ્તાલીસ ડિગ્રી સુધી પહોંચી જાય છે આવી સ્થિતિમાં વાહન ચાલકો માટે હેલ્મેટ પહેરવું ખૂબ જ મુશ્કેલ બની ગયું છે પૂર્વ ધારાસભ્ય ધીરુભાઈ ગજરાએ મુખ્યમંત્રીને લખેલા પત્રમાં જણાવ્યું છે કે શહેરના લોકોને આ ગરમીમાં હેલ્મેટ પહેરવાના કારણે સ્વાસ્થ્ય અને દરેક સિગ્નલ પર ત્રણસો થી ચારસો મીટર સુધી ઉભા રહેવું પડે છે આ તીવ્ર ગરમીમાં હેલ્મેટ પહેરીને આટલો સમય ઉભા રહેવું પ્રજા માટે જોખમી સાબિત થઈ શકે છે ગરમીના કારણે શરીરમાંથી નીકળતો પરસેવો અને હેલ્મેટના કારણે થતી ગરમીથી લોકો બેચેની કરી શકે છે અને અન્ય સ્વાસ્થ્ય સમસ્યાઓ પણ ઉભી થઈ શકે છે ધીરુભાઈ ગજેરાએ મુખ્યમંત્રીને વિનંતી કરી છે કે આ ગરમીના સમયગાળા દરમિયાન શહેરના લોકોને હેલ્મેટ પહેરવામાંથી રાહત આપવામાં આવે જેથી તેવા મુશ્કેલ પરિસ્થિતિમાં થોડી રાહત અનુભવી શકે હાલમાં રાજ્ય સરકાર તરફથી આ પત્ર અંગે કોઈ પ્રતિક્રિયા આવી નથી જોકે સુરતના શહેરીજનો આ માંગને સમર્થન આપી રહ્યા છે અને ઈચ્છી રહ્યા છે કે સરકાર તેમની મુશ્કેલીને ધ્યાનમાં લઈને યોગ્ય નિર્ણય લે મેં મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે શહેરી વિસ્તારમાં હેલ્મેટનો કાયદો રદ થવો જોઈએ એમનો હું પૂર્ણ આગ્રહી છું કારણ ગરીબ અને મધ્યમ વર્ગ હેલ્મેટ ને હિસાબે લૂંટાઈ રહી છે ગરીબ અને મધ્યમ વર્ગની પાસે આજે સરકાર પણ કરોડો રૂપિયા ઉઘરાવી રહી છે રાજ્યમાં હેલમેટ ની અંદર કંપનીઓ પણ કરોડો રૂપિયા ઉઘરાવી લીધા પ્રજા લૂંટાણી અને હેલમેટના કાયદાથી આજે ચાલીને પિસ્તાલીસ ની ગરમીમાં સિટી વિસ્તારમાં દસ થી પંદર ને વીસ કિલોમીટર ગાડી ચાલતી હોય સ્ટેશન વિસ્તારમાં કલાકો સુધી ટાઈમ ટ્રાફિક પાસ થતા મતલબ થતા હોય ત્યારે ચાર એક કિલોમીટરમાં ચાર ચાર સિગ્નલો આવતા હોય એ ચાર સિગ્નલો ક્રોસ કરતા એમાં એક વિસ્તારથી બીજા વિસ્તારમાં જવું હોય તો તમારે કલાકો સુધી વિ જાય અને એ કલાકોમાં આ ગરમીની અંદર આ હેલ્મેટ પહેરીને કેટલો ત્રાસદાયક હોય એ તો બિચારો ગરીબ અને મધ્યમ વર્ગો જ અનુભવી શકે કારણ કે એ એસી ચેમ્બરમાં બેસતાનો અનુભવી ન એસી ચેમ્બરમાં બેસનારો માણસને ખ્યાલ જ નથી કે એને કેટલો અનુભવ કેટલી ગરમીમાં કેમ કારણ કે એસી ચેમ્બરમાં બેસી ને ગાડી પણ એને એસી હોય જેથી એને ખ્યાલ ન હોય અને એસી ચેમ્બરમાં બેસનારા માણસને ખ્યાલ ન હોય એટલે માટે મેં મારી લાગણી ગરીબ અને મધ્યમ વર્ગની લાગણી મેં સરકારને પહોંચાડી છે કે આ કાયદો બિલ દ્વારા યા તો મતલબ વટકુમ દ્વારા રદ થવો જોઈએ અને ગરીબ અને મધ્યમ વર્ગની લોકો જે લૂંટાય છે એ બંધ થવું જોઈએ કારણ કે હેલ્મેટ સાચવો પણ બીજો નંબર મોટું જોખમ છે હોસ્પિટલ જાઓ સ્કૂલ પર જાઓ

તમને ટ્રાફિકનો અવાજ પણ સંભળાય નહીં બાજુમાં કોઈ તમને હોન મારતો પણ સંભળાય નહીં આ સંભળાવા નહી કારણે પણ લોકોના અકસ્માત થાય ગરમી કેટલી પરેશાન ગરમીની અંદર તો આજે નિરો સર્જન પૂછો તો ખ્યાલ આવે કેટલો મળી એક કલાક સુધી જો ટ્રાફિકમાં બેસી રાખે તો કેટલું લોકોને આરોગ્ય માટે હાનિકારક છે અને એ હાનિકારી ડોક્ટર જ અભિપ્રાય આપી શકે